જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે જીવન પ્રભુ સેવામાં. તીર્થરામ તપોમય જીવન જીવતા હતા અને ખૂબ સાદગીપૂર્ણ રીતે પોતાનું જીવન આગળ લઈ જતા હતા. એક વખત તેઓ એમએની પ્રવેશ માટેનું ફોર્મ ભરવા માટે ગયા હતા. તેઓ ખૂબ હોશિયાર હતા. દરેક વાતની અંદર, દરેક વર્ગની અંદર તેઓ અવ્વલ આવતા અને તેમનો ખૂબ સારો એવો નંબર આગળ આવતો. ત્યારે તેમના પ્રિન્સિપાલે એક વખત તેમને કહ્યું કે તું એમએનો પ્રવેશ ભરવા આવ્યો છો, તો એમ કર, તને હું આઈસીએસની અંદર નામ મોકલી દઉં અને તું આઈસીએસની અંદર આગળ વધ. તો તીર્થરામ કહે કે ના, મારે આઈસીએસની અંદર જવું નથી. પેલા અંગ્રેજ પ્રિન્સિપાલ વિચારમાં પડી ગયા કે તારે આઈસીએસ લેવા માટે તો છોકરાઓ પડાપડી કરે અને તારે એમાં નથી જવું, તો શું કરવું છે? તો તીર્થરામ કહે છે કે મારે તો છે ને આ જ્ઞાન મેળવી અને ધનવાન નથી થવું, અને ધનવાન બનવા માટે મારે જ્ઞાન પણ નથી લેવું. મારે આ જ્ઞાનનો ઉપયોગ લોકોની સેવા અને ભગવાન મેળવવા માટે કરવો છે અને એ જ રીતે મારે આગળ વધવા પ્રયત્ન કરવો છે. આ વિચાર સાંભળી પેલા અંગ્રેજ પ્રિન્સિપાલને નવાઈ લાગી. તેમણે કહ્યું કે તારા જીવન માટે કશું નહીં? ત્યારે તીર્થરામ કહે છે કે ના, મારું જીવન તો અન્ય માટે વ્યતીત થાય એવો મારે પ્રયત્ન કરવાનો છે, એટલે મારે આ ડિગ્રી લઈને શું કરવું, મારે લાયકાત મેળવીને શું કરવું? મને જેમાં રસ છે, મને જેમાં જ્ઞાન મળશે એ માટે હું આગળ વધીશ. અને આગળ જતા તીર્થરામ વેદાંતની અંદર ખૂબ આગળ વધ્યા અને ખૂબ સારું જ્ઞાન મેળવી લોકોની સેવા કરી અને સેવા કરતા કરતા ભગવાનનું ભજન કર્યું. આમ ભગવાનની સેવા કરવા અને લોકોની સેવા કરવા માટે તેમને પોતાના જ્ઞાનનો ઉપયોગ કર્યો, નહીં કે ધનવાન બનવા માટે. આગળ જતા જતા આ તીર્થના તીર્થરામ એક મહાન સ્વામી રામતીર્થ બની ગયા અને લોકો આજે પણ તેમને યાદ કરે છે કે જેમણે પોતાનું સમગ્ર જીવન લોકસેવા અને પ્રભુ સેવાની અંદર પસાર કરી દીધું હતું. વંદન છે સ્વામી રામતીર્થને.